આજરોજ કરજણ નગરપાલિકાના સભાખંડની અંદર સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલ હતું. 27 મુદ્દા અને બાકીના થોડા અધ્યક્ષ સ્થાનના મુદ્દા હતા. સૌ ચૂંટાયેલા 28 28 સભ્યોએ સર્વાનુમતે આ મુદ્દાને મંજૂર કરવામાં આવ્યા છે. સભાની શરૂઆતે અમદાવાદ ખાતે થયેલ દુર્ઘટનાગ્રસ્ત વિમાનગ્રસ્તમાં જે મૃતક થયેલા હતા એ લોકોને મૌન પાડીને શ્રદ્ધાંજલિ પાઠવી અને મુજપુરા ગંભીરા બ્રિજ પર મહીસાગર નદી કિનારે જે મૃતકો થયા તેમનું પણ મૌન પાડી અને મિટિંગની શરૂઆત કરી હતી. 28 28 સભ્યોએ કરજણના વિકાસની અંદર કરજણના ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને અને જિલ્લા પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ અને શહેર પ્રમુખ શ્રી વિમલભાઈ ભટ્ટના અધ્યક્ષસ્થાને સંકલનની કમિટી બેઠેલી અને સંકલન કમિટીમાં વિગતવાર સૌ મુદ્દાની ચર્ચા કરી અને આજરોજ મિટિંગ સૌ સર્વાનુમતે 28 28 સભ્યોને બહાલી આપી છે. અને આવનારા દિવસોમાં કરજણની અંદર, કરજણ નગરપાલિકા હદ વિસ્તારની અંદર ખૂબ સુંદર વિકાસ થઈ રહ્યો છે અને એની અંદર માન્ય ધારાસભ્યશ્રીએ હમણાં પણ સરકારશ્રીની યોજના, ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની શહેરી વિકાસની જનભાગીદારી યોજનામાં 4 કરોડથી પણ વધુ રકમ ધારાસભ્યશ્રીના 10%, નગરપાલિકાના જનભાગીદારીથી 4 કરોડથી વધુ રકમ આવી છે અને નવી 25-26ની ગ્રાન્ટ પણ માન્ય ધારાસભ્યશ્રીએ ગઈકાલે જ અમને સૂચના આપી છે કે ઝડપથી આ કામોનું આયોજન કરી અને ઝડપથી એ કામ પણ કરવા માટે માન્ય ધારાસભ્યશ્રીએ હાકલ કરી છે. સૌ સદસ્યશ્રીઓ આ તબક્કે સભ્યશ્રીઓના અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ વિમલભાઈ અને માન્ય ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નિખિલભાઈ, જે જીમની જે હતી વાત, શું થયું એ જીમ બાબતે?
જીમમાં એક થોડીક કોન્ટ્રાવર્સી ઊભી થઈ હતી કે જે અર્થઘટન થયું હતું કે જૂના બજાર ખાતે આવેલ કોમ્યુનિટી હોલ છે, જે કોમ્યુનિટી હોલની નીચેના ભાગે આજે પણ કોમ્યુનિટી હોલ એ જ રીતે કાર્યરત છે, જે રીતે નગરપાલિકાને કોઈ આર્થિક નુકસાન થતું નથી. એ હોલ આજે પણ એ રીતનો જ કાર્યરત છે. એની ઉપર થોડી 300થી 400 ફૂટ જેવી જગ્યા એવી હતી કે જે વણ વપરાયેલી હતી ને જે અનુપયોગી હતી. એમાં અર્જુનસિંહ અટાલિયા અમારા સદસ્ય છે વોર્ડ નંબર 5ના અને ટાઉન પ્લાનિંગ ચેરમેન છે. તેઓ પોતે ખૂબ ઉત્સાહી અને રમતવીર હોય તો એમને એક ઈચ્છા થઈ કે આ જે જગ્યા ખાલી પડે છે એમાં હું વ્યાયામશાળા તરીકે જે કસરતના જે અતિ આધુનિક સાધનો છે એ લાવીને ત્યાંના નગરના છોકરાઓને અને ત્યાંના વડીલ વૃદ્ધોને એક વ્યાયામશાળા ચાલુ કરી આપવા માટે એમની ઈચ્છા હતી. અનુસંધાનમાં એક ઠરાવ થયેલો હતો, પણ કાયદાકીય જોતા એ ઠરાવને થોડી એ થઈ હતી એટલે અર્જુનસિંહે એ જ દિવસે એ સમગ્ર સાધનો જે નવા અતિ આધુનિક સાધન છે કે વ્યાયામશાળામાં અને જીમ માટે ઉપયોગી સાધનો પોતે નગરપાલિકાને 8થી 10 લાખ રૂપિયા જેવી અંદાજિત રકમના સાધનો વિનામૂલ્યે આપી અને નગરપાલિકા સ્વયં સંચાલિત આ વ્યાયામશાળા કે જીમનું લોક એક ચાલુ કરે એવી એમની પોતાની વિનંતી છે અને એ પોતે એમને પત્ર આપેલો છે. આ તબક્કે કરજણ નગર છે, તેઓએ એક રમતવીર હોય, કરજણ નગરની મેં કેળવણી મંડળ પાસેથી પણ 45 લાખ રૂપિયા જેટલી માતબર રકમનું અત્યારે ક્રિકેટ ગ્રાઉન્ડ પણ તૈયાર કરી રહ્યા છે. એટલે
તો જીમની અત્યારે જે જીમ છે તેની ફી નક્કી કરવામાં આવી?
જીમની અમે એક નગરપાલિકાને સુપ્રત કરેલો હોય જીમ, હવે નગરપાલિકા ચીફ ઓફિસરને કમિટી બેસી અને નગરપાલિકા સંચાલિત આ જીમ ચાલે, એમાં જે કાયદા કાનૂનને જે નિયમો બનાવવાના, જે ફી શુલ્ક લેવાની હોય એ નક્કી કરીને ટૂંક જ સમયમાં અમે આનું લોકાર્પણ કરીશું જીમનું.